નિશાન તો અમે રહી જાય.
ચલો ફટાફટ દર્શન કરીને આગળ વધો.
શું કહું છું? પણ જો ગરદન ખાલી શોર્ટ નો ને મટી જાય તેમ મંજો હું મેળી બોલી જો આ કુવાસી છોડી મળશે, પણ આનો પગ લેજો, પગ લીધા વગર એનો ઉઘાડ પડશે. પણ જો મારો ભગવાન મજા કે છે ને હું માતા મજા કહું છું, અને મજા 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 ના બનાવ દશા મારું નામ જીવન. બોલો,
ચાલીસ નંબર બોલાવી.
પાઠ કરીને નક્કી કરાવો.
મારે કમરે ખૂબ દુખે.
મટીદા
દોરો તે બધા ચોથો આવ્યા છે મારે.
મટીદા એ વિશ્વાસ રાખજો, કુંભારું વિશ્વાસ રાખજો,
અમે ઘણી છે બધી.
કારણ કે મને આગા પાછું કરશો તો દુનિયાનો પાંચસો મારા જેવા ભુવા પચક નહીં મળે. પણ વિશ્વાસ મેલજો, વિશ્વાસ વણ તરશે, બાકી ઓમનમ તરશે.
ચાલીસ નંબર, ચાલીસ એકતાલીસ.
પાઠ કરીને નક્કી કરાવો.
એકતાલીસ બેતાલીસ.
કેનું આય પટેલ
વગર લેવા દેવા વગર મારા છોકરાને છોડી હોય
તે વગર
દાદરે આપણે કિશોરભાઈને હાથે
અગિયાર નંબર પૂછી લો ફટાફટ.
દર્શન કરી ફટાફટ આગળ વધીએ.
કિશોરભાઈ ના હાથે દાદરા.
અગિયાર નંબર ચાલુ છે તમારે.
એ પ્રભુ, શું આય પતાઈ?
ઓમનું ઓમ સાહેબ છોડી ગયા. ઘરે બેઠા આવી
કોણ છે ઓમ?
પાંચ જણા, એક દરબાર, બે કળબી અને બે રબારી. એવો શું મારું ગુનો હતો એમ મૂકું.
એક દરબાર
થોડોક આવે તું.
કે સભાવાળું વેળાએ હું શેન ભવાની મેળી બોલતી છું અને તું આ મોરાલની કુવાસી છે. હે, શું સોડ્યું?
સ્ટીલની પાઇપ છોડી હોય માથામાં.
શું ડકામ છોડી
કશું નહીં, કોઈ એનું નામ લીધું નતું.
બે? એ વેળાએ હું શેન ભવાની મેલડી બોલતી છું. કેટલા જણા છે બોલ?
પાંચ જણા અને મોય હશે ઈ પાપના ભાગીદારી ઈન કુદરત.
પાંચ જણા છે બે. અને મોરાલની કુવાસી છે ને બ્રાહ્મણની દીકરી હશે. હે, મોરાલની દીકરી છે ને બ્રાહ્મણની દીકરી છે. એક દરબાર, બે પટેલ, બીજું બે રબારી, બે પટેલ ને બે રબારી ને એક દરબાર.
બે રબારી.
અને તારા છોકરાને વગર વોકે કદાચ છોડ્યું હશે, સ્ટીલની પાઇપ છોડી હશે.
વગર વગર છોડ્યું છે.
અને આટલા એને અરજ કરી છે મને માતાને, તો વેળા એમ હું માતા કોસું લે દશા.
તમે હોય લાવો બેટા ધૂણતા તતંગતા મારા છોકરાને વગર વેકે છોડ્યું હોય.
એ ભરભો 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 ભરભો. એ સભાવાળો, એ પ્રભુ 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 પ્રભુ, રામ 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 રામ. કે વેળાએ મારી આવતી ઝાપડીના દાદા રોમ રોમ ચાલે રાવણાને. ભાઈ શું કહું છું, તું બોમણની દીકરી કદાચ મારા મઢે આવડા વેર્યા છે તો મને ઝાપડીને પોહાણું નહીં. જા પેલા દરબારને કહી દેજે, અન પટેલને કહી દેજે ને રબારીને કહી દેજે કે દાદુ કહેતી ને પણ એકવી દાડા વળાવવાની તૈયારી ન કરાવતા મારું નામ માતા. એ પ્રભુ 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 પ્રભુ, દુનિયા મારો પાવર નથી જોયો લ્યા દશા, અને જગતમાં મારું નામ ડેરું છે. અને વેળાએ હું સીએન ભુવાની ઝાપડી બોલતી છું. કદાચ મારી કુંવાસી ના તડાડ્યો છે અને મારા ભોણાને છોડ્યું છે તો બોમણના દીકરાના વારે ના ચડું તો મારું નામ જહુડી લ્યા. હે બરોબર એકવી દાડા બને અને વાગતા ઢોલે કદાચ સ્ટીલની પાઇપ છોડી છે ને હોનાની કરીને ના વળું તો મારું નામ જહુડી. શું કહું છું, પાવર તો ચો જોયો છે કુંભારની માતાનો લ્યા ભાઈ. આ દુનિયામાં દેવ ધૂણતું હશે ને હું ઝાપડી ધૂણતી છું દશા. આ સભા બેઠી છે અને આ સભામાં મારા જેવી ચેટલી બેઠી છે, પણ વેળાએ હું સીએન ભુવાની માતા કું છું, હું ઝાપડી કું છું. અને જેના જેના કોઠે દેવ છે તો પાંચ જણા સોડવા વાળા કહી દેતા કે પાવર તો ભલ્યો નહીં. પણ આ સભામાં આટલી સભા બેઠી જેના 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 કોઠે પછા દેવ બેઠું છે એ દેવને તો ઘડી બે ઘડી તો ધૂણવા ના લાવતા મારું નામ જહુ નહીં લે. એ સભાવાળું દુનિયામાં દેવ હોય, આખી સભા બેઠી છે અને એ સભામાં તું રાત કે ધૂણવા ના લાવતો મારું નામ જહુ નહીં. મારી જેટલી બેઠી એટલી બુનો હરતું જાજો. શું કહું છું, દાદરા ગોમમાં થઈને જોડા નાના ખાવતા મારું નામ માતા નહીં લે. દુનિયામાં દેવ છું અને જગતમાં માતા છું. જાક ચિંતા કરતી નહીં અને વિશ્વાસ રાખજે, જો પૂરી કરવા ના ઉતરું મારું નામ માતા નહીં.
વિશ્વ આવે તાર તો આવ્યું.
ભાઈ જા, જે જે પાપનું ભાગીદાર હશે, જે જે તારા ભેળું પડ્યું છે અને જેનો ગુનો હશે દશા જો ન વાળું તો મારું નામ દાપડી નહીં. તો તો દુનિયામાં મને દાપડી કોણ કે લ્યા? જો ચાલી વર્ષના કેસ જો હરત્વા કરતી હોય અને વી વર્ષ કદાચ ચોડીની તલવારો બનાવતી હોય તો તો હું કુંભારાનું ડેરું નહીં બોલ્યો લ્યા. ભાઈ દુનિયામાં જબરી માતા છું, જગત ગમે કે બાકી હું તો ઢોલેના તાલે રમવા વાળી માતા છું. અને હું તારા અવડા પડ્યા વોક ચેનો છે મને ખબર નહીં, પણ તારા અવડા પડ્યા છે ને આ તો વગેરે વોકે ના વળગું દશા મારું નોમ માતા નહીં. કારણ કે મારે એક એક અવડાની કિંમત છે.
વગર ઓકે ભણી અને સોડ્યું વગર
અને મારા મઢે આઈને અવડા પાડી દે, મને માતાને પોહાતો નથી. દાદા રબારીને કહી દેજે ને દરબારને કહી દેજે ને પટેલને કહી દેજે કે વળાવવાની તૈયારી રાખજો, હું કુંભારાની માતા વળગી છું. જા ચિંતા મેલીએ અને તારી દબોને તારા બોલે તો ના હેડું તો મારું નામ માતા નહીં લે. એ પ્રભુ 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 શિવાવાળું તમારો ભગવાન મજા કે છે.
ચલો આવી જાઓ દર્શન વાળા, દર્શન કરવા જાઓ બેન આપતા.
જો એક દાડા તમારો પ્રશ્ન પડી ગયો.
બે અગરબત્તી કર દે અને તેલ નો કર દે ધૂપ અને નોમ લે દે મારી ઝાપડીનું કે મોરાલ વાળી તો મોરાલ ગોમમાં પૂજણી હોય અને પાંચ હજાર પબ્લિકો ભેડી કરી હોય તો તો મારી મારો ન્યાય લાવજે. આજની ઘડી કાલનો દાડો બોતેર કલાકની ઘડી અને આકોટા મંડાવ તો મારું નામ માતા નહીં લે. દા
હદાય કરવાની બે અગરબત્તી
અને એકલી ગેસ કરો.
હદાય કરવાની, હદાય તારા તેલનો ધૂપ કરવાનો.
ખમા મારી
સવારના.
જા જા મારો ભગવાન મજા કે છે.
દર્શન કરી નીકળો. એક જ લાઈન જવાની, એક લાઈન આવવાની, એમ જ રાખજો, વચ્ચે મિક્સ ના આવે. ચલો ફટાફટ દર્શન કરીને નીકળો.
ભાઈ અગિયાર નંબર વાળા
ખૂબ મજા.
બેન બહાર જવાનું ત્યાં બાજુ આવતા.
સુરત વાળા ભાઈ લઈ લેજો અગિયાર નંબર.
હાલો ભાઈ, ભાઈ તું લાખણી જાય લે ભાઈ, પેલા ડોંગર ભાઈનો નંબર હતો. એ શબાવાળું એ દુનિયામાં વગર વગર નોમ લ્યો. જ્યાં ગોમના ડેરાના શું થતું હતું?
ખમા ખમા મારી ખમા
રેડી થઈ ગયું ભાઈ. કે દુનિયામાં માતા સુલ્યા અને જગતમાં જબરી દેવ છું. આ ડીજે ઓમનોમ નથી વાગતું, મારા દેવી બોલીને વગાડ્યું છે ભાઈ. દુનિયામાં દેવ છું એટલે જગતના હોમો પડો તો વિચાર કરીને પડતો. મારા જેવું દેવું તું કદાચ મારા જેવી માતા બાવડું ઝાલેલું હશે તો હાથ ભીડીએ કોઈ છોડાવાળું મળશે નહીં.
ખમા મારી ખમા
થઈ જાય ચિંતા મેલ તું તાર જા. એના ઢોલ ના વગડાવું. આમ મારી માતા રજા હતી બહાર આવ્યું ને નહીં આવ્યું. સોડાવામાં ભેડી છું પણ મારા ન્યાય હજી મારો વળ્યો નહીં.
એટલે કહું છું તો પછી તમે કહેતા
અહીંયા આવો જ છૂટી બહાર આવશે નહીં, હોય નહીં, આવે માતા નહીં.
તમારે રજા હોય તો
તમે પાંચ જણા જોલ નહીં જાઓ કે હજી મારો ન્યાય ન વળે નથી. મારા સતરામાં મારા ઢોલ ના વાગે એટલી દૂર હું હજી સોની એટલી દૂર મારું વેણ નથી વળતું. હાથ ડીજે શું ડીજે નો બાપ લઈને આવે મારું વેણ હજી નથી વળતું. મારું બાકી છે, મારું બાકી છે. હે આવશે.
ના મારે હોય ના ભાઈ, બીક લાગે આપણે તો.
ના, પાંચ જણા તમને રજા છે તો
વાત બધી સાચી છે પણ
બતાવો તો માતા ના લી, માતા ના લી.
ખમા મારી ખમા ઘનશ્યામ માળી.
એ દુનિયામાં દેવ છું. અવાજ નહીં ભાઈ પાછળ કર્યો
ભાઈ જો નેચે ભાઈ જો રે.
ભાઈ. ખોવાઈ ગઈ હતી,
ખોવાઈ ગઈ.
બે લાઈન રાખો, એક જવાની ની આવવાની રાખો, આ બાજુથી જવાની રાખો. અહીંયા નજીકથી એટલે અહીંયા દર્શન કરતા નહીં, ત્યાંથી પાછા નીકળો.
એ આ બસ એમ ઉપર.
ખોવાઈ ગઈ હતી.
ખમા માળી.
ચો ખોવાણી હતી?
ઘરમાંથી બાપસી, ઘરમાંથી
ચોર ચોરી ગયું તું,
ખમા
ઘરમાંથી લઈને ગયા હતા ને કોઈ પતો નહીં, ખબર નથી કે ગઈ.
ચોર ચોરી ગયું, આખું ઘર ફેડી નાખ્યું તોય મળી નહીં.
હા, કતરી દાડા ભેગી
ખમા
અને માતા પર વિશ્વાસ મેલ્યો કે મોરાલની માતા લાવે તો હાચી, અને જોગમાયા ભેળું કરી આલે તો મારી તારે ફૂલની ફૂલની પોખડી હું કરી.
માં. ખમા ખમા.
કેટલાની છે?
બે તોલાની.
બે લાખ રૂપિયાની.
હા, પાકું માળી, પાકું પાકું હો માં.
બે લાખની છે. કેટલા દાડાની મુદ્દત આલી હતી?
અઠવાડિયે. હા, અઠવાડિયે.
ચાર રવિવારની આલી હતી. અને ચો મેલી ગયું ચોર?
હા, તિજોરી અંદર મેલી, લોક હતો તોય મેલી એમ એમ ખોખામાં.
બોલો મેલડી માત કી જય. બોલો સતી માત.
કેટલી વાર તિજોરી ફેડી હતી?
ઘણી વેળા માસી, ઘણી વેળા ભેગી.
લુગડે લુગડું નોખું કર્યું તું?
તો ચાર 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 વેળા, પાંચ પાંચ વેળા ભેગી હતા.
લુગડે લુગડું નોખું કર્યું. ત્રીજા નંબરનું કોનું છે તારી તિજોરીનું? ઉપરથી નીચે આવો, ત્રીજા નંબરનું કોનું. એ બુન તારા બે જોડી કપડા પડ્યા છે, નવા લુગડા છે,
હા ભાઈ.
ખમા
અને નવા લુગડાની નીચે ખોમટેલું કપડું પડ્યું ને એની એટલે હું ભેળી કરેલી મેલેલી પડી હતી વેળાએ હું ઝાપડી કહું છું.
ખમા માતા ખમા. ધનમાં ઢોલિયા ઢોલીની મારી માતા.
એટલે ચોરના ઘરેથી ઉપાડીને લાવવાની મારી તાકાત છે.
ખમા
ના, લાઈ લાઈ લાઈ.
લ્યો
ઘનશ્યામ મારી તારા તેજી નો.
ઝાપડી વ્યવહાર એને કરાવી દે. ના ખબર આપણી માતા યો એનો વ્યવહાર એ એ બોલો ભાઈ,
બોલો અગિયાર નંબર બોલો ફટાફટ.
ઓયથી વિશ્વ મેલ હું અત્યારે નથી ગોડા, દુનિયામાં દેવ છું.
ક્યાં જતા તારા?
નહીં આવે વસ્તુ.